શા મર્યો છે આ? એટલે ગુજ્જો,
અલા ભેહને ખોણ તો બનાવવા જે.
એટલે પછી બનાવજે, હાલ મોડું થાય છે, તૈયાર થઈને આવ્યો છું.
હવે ચા મારા બાની ઝોનમાં જાવું છે?
એ તો જાનમાં પછી જવા છે, પણ પેલા આ પૂરું કરીએ.
શું કરવું પુરુષ એનું?
આ પરખો કાકો આવ્યો. જો કાકા, આ રોયો, જો હજુ તૈયાર નહીં થયો.
અલ્યા પકા, તમે બે ભાઈ બોગસ ના બોગસ કેટલા વાગ્યા યાર?
એટલે એ આ પરખો કાકો આવી ગયો, હું તૈયાર થઈ ગયો, હાલના હવે જવાનું છે.
ત્યાં પ્રકાશ કાકાના લગ્ન છે?
પરખા કાકા લગન નહીં, લગન આપણા કરાવવાના છે.
તો આપણા લગ્ન હગાઈ તો થવા દે પેલી.
હા, એ આપણે છોકરી જોવા જવાનું છે.
અલ્યા ભાઈ, તારે આખી જિંદગી આ ફેશન જ કરવાનું છે કે વહુ લાવવાની છે?
વહુ તો લાંબી છે, લાઈ આલો તો ને.
તો એટલા માટે તો જવાનું છે. હું ચારનો રાહ જોઈ રહ્યો, કેટલા વાગ્યા યાર?
કાકો સાચો છે,
એટલે પણ કેવાય તો ખરી ને મને ચોક જવાનું હોય તો.
ભૂલી ગયો રાતે. મેં નતું કીધું, પરખા કાકા કીધું છે કે પેલા ગામમાં જવાનું છે, દિશાની આગળ ગોમ છે, એ આપણે દીકરી જોવા, એટલે આપણા માટે છોકરી જોવા જવાનું છે.
આ તો તમારે મને હવા ના કેવું પડે, રાતનું જ હું ભૂલી જઉં છું ને.
એ બધું નહીં, હવે જો ટાઈમ થઈ ગયો છે ને ત્યાં આગળ રાહ જોશે આપણી દીકરી વાળા. એટલે પણ પરખા કાકા, આ ચાલશે આપણી?
હા
આમ નાઈ લો થોડોક.
શું
ના, હવે ટાઈમ નથી મારે, ફોન ઉપર ફોન આવેલા હોમેથી યાર.
એટલે પણ હાવ આવું
ચાલે ચાલે.
એટલે કાળમાં શું ઘડી છે
બસ થઈ ગયો, રેડી રેડી.
થઈ ગયું.
આ જરૂર છે.
એ તો જુએ મારે.
પણ જો પરખા કાકા, હું શું ચોખવટ કરી લઉં કે આ તમે કેવું માગું લાયા છો?
હા,
તમે મોરવી થયા છો, સારું, અમારું અમે આ ઉંમરે મારો મેર પડશે.
કેવું?
પણ ભાઈ એવું છે વાત કે છોકરી એક છે અને મુહૂર્ત આપણે બે છે.
હમ હવે એમ થોડું ચાલે કઈ.
હવે મારી વાત સાંભળો, એની ચોખોટ આપણે અહીંયા જાશો એટલે થઈ જશે.
હા
તમને બે મૂર્તિઓ બતાવશો, છોકરીને જે મૂર્તિઓ ગમે એના હારે સેટ કરશું.
તો તો એમ કોને કે આનું જ કરવાનું છે.
એ
આ થોબડું જોઈને તમને લાગે છે છોકરી પસંદ કરે
બાબલા જેવો લાગે, બાબલા જેવો.
એમ?
ઓય,
અલ્યા કારા તો કાનુડા હતા, કૃષ્ણ ભગવાને કારા હતા, અને તો એમને કેટલી ગોપીઓ હતી. એવું મન હરવું નહીં, મન મોટું રાખ.
સારું લેતર.
તો પછી મારો મેર પડશે, એને કોણ પસંદ કરે?
કશું વાંધો નહીં, અહીંયા જાવ તો ખબર પડે.
આ આ એ જે શરત એવી છે, છોકરી કે છે એ મુહૂર્ત થયો, બાકી રી ચડાવવાની
હમ
નહીં.
નહીં. લ્યો હાલો હાલો હાલો.
હવે તો પાકું જ છે કે આપણે વાંઢા જ રહેવાનું છે. તમારી હારે મારા લેખ લખાઈ જાય એવું મને તો લાગે છે. કલર મેચિંગ કર્યો પરો.
હા હા હા, રામ રામ રામ. આ સમયને જાતા વાર જ થતો નહીં. જોડે હમણાં જ લાગે કે ડોશી હમણાં જ બાર વર્ષ થયા તોય. પણ હવે શું થાય, આ પરખોજી બે છોકરા લઈને તો આવે, છોડીને જો સારું ગોઠવાઈ જાય ને પછી પરખાજીનું મારું કેવું છે. બેટા કિંજલ, ઓ બેટા કિંજલ, હા આવો આવો, બેસ બેટા, બેસ બેસ.
હા પપ્પા, બોલો.
બે છોકરા જોવા આવવાના છે, તે તમે તૈયાર છો ને?
હા પપ્પા, જો તૈયાર જ છું.
એટલે ઓવે આ તો મમ્મી તાર મોમાન ઘેરથી લઈ દે જ પહેર્યું પણ છે સારું. પહેલા જે બે આયા હતા ને એ બે અંગ્રેજી હતા. એમાં એક અંગ્રેજી બોલતો હતો અને એક અંગ્રેજી પીતો હતો, એટલે આપણે ના પાડી દીધી હતી. પણ આ બે આવે ને તો હસ્તીનો, એ બેમાંથી જે ગમે ને તાર મન કહી દેવાનું, એટલે આપણે તારું ગોઠવી દઈએ. હે ને? તૈયાર? તો જાઓ ઘરમાં તમે થોડી તૈયારી કરો, એ આવે એટલે હું તમને બોલાય. હા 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 હા. આ છોડીને જોવાની એની માં યાદ આવે. આવડી ઢબુડી મેલીની એની માં જતી રહી. એ દાડ તો હું તો એકલો પડી ગયો. પણ આજ પરખાજીને કહેવું છે, પરખાજી છોડીનું ગોઠવ્યું, કોક ડોશી હોય તો મારું ગોઠવજો. એ ચાલી તૈયારી કરજે, હમણાં જ આયા. અલ્યા હો હવે હોમે જ આવો. અલ્યા
આહા. પકા આઈ ગયો, હારી કરો
હા હા લે,
ઘર તો સારું છે હો,
એમ ને? તો કન્યા હારી હશે.
સારું તો
એટલે પરખોજી બે બે છોકરા લઈને આયા. એ એ રામ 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 રામ.
હે રામ રામ રત્નાજી.
હા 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 પરખાજી બેહો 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 બેહો. એ આ
એ એ
હા આ બે શીખે છે.
એટલે વડીલનું જોઈને છોકરા શીખે.
એ એ સુખી રહો સુખી રહો, બેહો બેહો બેહો. આ બે મૂર્તિયા છે,
આર્યા બે મૂર્તિયા,
એમાં પેલોય મૂર્તિયો છે.
એ મૂર્તિઓ છે. ચમ પોંટ જેવો લાગે છે?
ના ના, જાણે માં નાયો ન હોય ને એવું લાગે છે.
ના ના નહીં ના આવો બે બે.
એ તો કહવામાં થોડોક ફરક રહી ગયો છે.
ગહવમ એટલે
પણ એમાં એવું છે કે આને મણ હાબુ કહા ને તો આવો ના આવો રે.
અચ્છા, આ તો પેલા હમણાં કૃષ્ણ ભગવાન જેવું છે, શ્યામવર્ણ છે.
કંપની કલર. ઓય
એ બાપો મારો ખમ્મા તમને.
કાનડો કીધો, કાનડો.
હા
હા
હવે આ મૂર્તિયા બે તમે કીધું એ પ્રમાણે સંસ્કારી
અરે ફૂલ ગેરંટી.
એમ?
હા, હોળે બાજુ હટાક.
વાહ ભાઈ વાહ. હો હો હો, હોળે બાજુ હરખા.
હા,
ફોજ પડે લાઈટ લાઈટ મારે લેવા જુએ છે, એ પાછું કીધું કે નથી કીધું?
મોટેડો કો કોનમાં કે છે?
ઈ તો એમ કે મને શરમ આવે એમ કે.
મુરતિયા બે હારા છો.
બે રેડી.
હા, પેલા ભાઈ શું કરે?
પેલા ભાઈ એ ભાઈ ઘરે તબેલો હે, તબેલાનું કરે છે અને અત્યારે તબેલામાં કામ કરતા હતા ને અહીંયાથી જ ઉઠાયા છે, કારણ કે તમે અમને ટાઈમ આલ્યો તો કે ખાવા ટાઈમે આવી જાજો, એટલે ટાઈમનો અભાવ હતો ને એટલે ઘરેથી જ તબેલાથી જ ઉઠાયા.
હા હે હા, ના એ સારું.
ઘરે કપડાં બદલવાય ના જવા આલ્યો. અને હવે આપણે તો બડું ગામડિયન દેશી શું હોય, તબેલાનું ખેતરનું કામ હોય એટલે કઈ શોખ તો હોય નહીં લુગડાના.
ના કશું ના ના ના.
એટલે કીધું ફટાફટ આલો રત્નાજી ટાઈમ આલ્યો, ખાવા ટાઈમે પોકવાનું.
મારું એવું કેવું છે કે ભેંસો કેટલી છે?
બસો.
આપણે તો ત્રણ જ છે,
અરે રામ.
પણ ભાઈ આપણું ઊંચું રાખે છે પરખાજી, વચ્ચે મોરવી બને, તને હું વાંધો છે?
પણ છોકરી પેણીને ઘરે આવીને બસ કહે છે બસો ભેંસો લાવો તો
એમને તો બસો છે, એમને બે ચાર જ છે.
આ તો મેચિંગ થાય છે.
હા,
ઓ બસો ભેંસો, વ્યાપારી મોટા છે હો.
હા પૂરી બસો. મોટો બડો દૂધ જાય કેનો ને કેનો.
ઓહો,
હા
તો પેલા શું કરે બાજુવાળા?
એ ભાઈ હાજ હવાર દૂધ ભરાવા જાય ખાલી,
એમણે મારેલો છે માર્યો. હું તો કડિયા કામ કરું છું.
ઈ તારું હું શું રાખવા કરે હેરા, તને કઈ વાંધો છે?
ના ના, હું લેલા વાળો બરાબર છે.
હા તો રેડી.
હા,
હે
બસ એટલું જ કરવાનું.
તો તો મારું આવક મોટી હો.
મોટી આવક.
અત્યારે હું આમ ઘેર ઘેર ને ગોમડે ગોમડે ડેરી ઉદ્યોગ થઈ ગયો ને, તે દૂધ ભરાવો ને અઠવાડિયે પગાર લઈ લ્યો.
હા હા આ તો મોટી આવક, પણ આપણા ગામડાના દેશી છે ને એટલે સિમ્પલ રે.
તો તો અમારી છોડી સુખી થાય.
હા
પરખાજી આ વખત તમે હગું તો સારું લાયા હો.
અરે એક નંબર, જો તમે આ હાગુ ભૂલ્યા ને તો અવાડે મોઢું ધોવા જાય એવું સમજજો.
અવાડ આમ તો ચકલી આવે પણ પણ ના, આપણે મોઢું નહીં જોવું, આપણે એકાદ તો પસંદ કરવાનો જ છે.
હા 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 એટલો પાડી જ ગયો એક હાથાને તો.
હા, તો હવે તને છોડી બોલાવીએ અમારી, જોવરાઈ લીજીએ.
હા હા બોલાવો. હા હા
એ છોડીઓ, એ બહાર આવજે. આવો બેટા, આવો આવો. આમ ના લ્યો, આ મહેમાન છે, વડીલ છે, લઈ લ્યો. પછી પેલા બે નહીં આલજો. હા,
મારા સામે મોઢું મેળ્યું, તારા સામે છે મસી.
સમજી જવાનું.
હા, કલર ઉપર નહીં જવાનું પાછું.
દિવાલને કાન હોય, બહુ બોલવાનું નહીં, નકર પાછું લોસો પડશે.
હમ
જાઓ બેટા, ગ્લાસ લઈને જાઓ હો. આ મારી દીકરી.
અમે ક્યાં કીધું દીકરો છે?
એટલે ભાઈ અત્યારે તો દીકરી એ દીકરા બરાબર છે. આ મારી દીકરી આવડી ઢબુડી હતી ને ત્યારે એની માં મરી ગઈ હતી, અને ત્યારથી લાડકોડમાં ઉછેરીને મોટી કરી. પણ આજ આજે એની માં મને બહુ યાદ આવે. દાડો હોય કે રાત, ટાણું હોય કે ઘટાણું, સારું હોય કે ખોટું, પણ એની માં મને બહુ યાદ આવે.
હશે.
અને આજે સારા દિવસે એની માં હોત તો મને ખુશીનો. એ ભાઈ તમે ના રોહો, તમે ના રોહો, તમે બે જાના રહો, રોવા માટે હું છું ને. પણ મારી ઢબુડી એ ઢબુડી, એની માં બહુ યાદ આવે.
એલ્યા આને સોડી પેણા બી છે કે એને હાટું ડોશી લાબી છે? ઝાડથી ચાલુ કર્યું તાર માં યાદ આવે, માં યાદ આવે, એવી તેની માં કેવી છે?
છોકરી પ્રમાણે તો એમ લાગે છે કે મમતા સોની જેવી છે,
એટલે જ કહું ઘણી યાદ આવે બાપડાને.
પણ ડોહો વિક્રમ ઠાકોર જેવો નહીં.
ઓય આમાં થોડુંક મેચિંગ બગડી ગયું. હમ
પરખા કાકાને કહેવું પડશે કે આમની દીકરીના લગ્ન પછી કરાવો, પેલા ડોશી ના આપો.
ઓ ડોશી આ લઈ આલો એટલે આપણા વધામણા ઈ જ કરે પછી.
હવે રત્નાજી, વાત તો આપણે ઘણી બધી કરી લીધી.
હા
હવે આ છોકરાને છોકરીને વાત કરી લે.
હા, આ જમાનો નવો છે, છોડીને છોકરો જોવે એટલે વાત પાકી.
હા
પછી ઘરમાં જવું હોય તો ઠીક છે ને, જ્યાં વાત કરવી હોય કરે, પણ બે હારે જશે કે વારા ફરતી?
હું જાઉં છું.
અરે મો જઈશ પેલો.
અલ્યા લ્યા તમે છોકરો શાંતિ રાખો, હું છું ને.
અલ્યા એ પરખા કાકા, અમારું જોવા આયા છો કે તમારું?
અલ્યા તમારું જોવા આયા, પણ હું છપ્પા કટ્ટા કરીશ. છપ્પા પડશે કાળિયો જશે, કટ્ટા પડશે ધોળિયો જશે.
હા તો રેડી.
અરે પરખાજી, કા કાંટા ને સપા રહેવા દ્યો ને, બેન હારે જવા દ્યો, ભલે જતા.
તોય રેડી. હા રેડી.
હા, બે જાઓ તમે તારે અને જોઈ લ્યો ત્યાં આગળ જાઓ.
પણ મહેમાન કદાચ ઘરની જગ્યાએ અહીં શેતરના શેડે મળશું ચાલશે ને?
હા, અરે આર્યન બાજુમાં જ જાઓ તમે તારે, જાઓ જાઓ.
હા
અને તમારા ખેતરમાં શેદડો છે?
હોવે.
આ તો અમારે કોક વાર સોગન ખાવા હોય તો.
હા, શેતરના સીધડે ખાધેલ શોગન, તો શોગન હું ખાઈ લઉં, હું ખાઈ લઉં.
હા અરે હું આવીશ પેલો તો.
રત્નાજી, હવે આપણે કન્યાન કોક જાય ત્યાં
હા બેટા કિંજલ, આ શેતરના છેડે જાજે, શેદડે મહેમાન ઊભા છે.
મૂર્તિયા.
જો સાંભળી લે, તારી આમું છે ને ઈયો એ મોઢું બગાડી તું અને મને જોઈને હસી હતી, હસી એટલે ફસી.
હમ હમ હમ
એટલે મારું તું છે ને ચડતા પતંગ ઉપર લંગીશ ના નાખતો, મારું મેર ના બગાડતો,
એ બધું પિક્ચરમાં સારું લાગે, રિયલ લાઈફમાં નહીં. આમ લાગે મસ્ત હો.
ખબર છે?
ચમસો મજામાં છે? તમારું ઘરનું બધું આમ મસ્ત જગ્યા છે. અને આ છે ને
હા, મારું હું કહીશ રેડે, કોકની વાત વસે લાવવાની આવતી જ નથી. My name is Kallu Kaliya, ઇન્સ્ટાગ્રામમાં દોઢ મિલિયન ફોલોવર અને મહિને હાલ તો જીએસટી કાપીને મારા હાથમાં આવી જાય છે બાર હજાર રૂપિયા.
એ બધું કહેવાની જરૂર નથી. તું કે કેટલું કમાશે ચોખ્ખોની વાત કરીને પછી જો કરવાની હોય.
કેવું પડે? સારું લો તો તું કર પે તારી.
હા, ખરેખર તમે સરસ દેખાવ છો.
હમ કાને મસ્ત છે હો,
વારો મારો છે અને મારું નામ પ્રકાશ છે. હું ગુજરાતી ફિલ્મોમાં ને એમાં કામ કરું છું અને તમે મને ગમો છો. હા,
આંખો તો ઓહો હો હો હો,
આખો હું વાત કરીશ ને મારો વારો છે તો પહેલાં તું વારો કપતા દે.
તારું તો તાર ચાલુ રાખ.
હા, એ કહે છે એમ આંખો મસ્ત છે, કાને મસ્ત છે, તમે આખા આખા મસ્ત જ છો.
શેંગડો બાકી એમાં છે હો,
ગોળીઓ છે પણ તમે તો આખે આખા મસ્ત છો અને મને તમે ગમ્યા છો. અને તમારા પપ્પાને કહેજો કે આમાં બીમાં તમને કોણ ગમશે.
નાકમાંથી શેડા ના પડતા હોય તો મસ્ત લાગે પાછું.
બંધ રહીશ તું બે મિનિટ મારું ચાલવા દે ને. હું શું કહું છું, હવે તમે જાઓ, નકર આ ગાર્ડન જે બધું બોલ બોલ કરશે.
પૂંછડું એક નંબર.
તમે જાઓ, આ ગાડા કાઢે છે, જાઓ ને.
હું તો કહું હોકડા બાંધીને રખાય જ નહીં, છૂટી જ રાખવી પડે.
એટલે શું શું કરે બધું છૂટી રાખવી પડે ને. આ શું છે? શેંગડા છે, નાકમાં હી શેડા લબડા છે, આ પોંછડું છે. એટલે એ આ તું ભેંસ જોવા આવ્યો છું કે છોકરી જોવા આવ્યો છું?
હું તો ભેહ જ જોઉં રો.
એ તું ભેંસની વાત કરતો હતો?
હમ તો ભેહની જ વાત કરું છું ને.
એટલે ગોડા, આ મમતા સોની જેવી છોકરી મળી છે પણ તું ચા તારું તને મારું તો વિચાર.
અલ્યા બનીની ભેહ છે ભોડા, આવી ભેહ મેં ચોય જોઈ જ નથી. દસ વીસ લીટર દૂધ હશે આનું, હોય સો ટકા કહી ગયું હું.
પરસા કાકા
પરશો કાકો થોડી ભેહ લેવાયા, હું તો આ ભેહ લીધા વગર જવાનો જ નથી.
છોકરા બે સીધા હો.
તડકો આવ્યો એટલે આ બાજુ આયા હે ને.
હા હોય, વાતચીત થઈ ગઈ
હા હા કાકા, હા રોસો મારતો હતો પણ છે ને મને ગમ્યો છે.
એટલે એમ ને?
મને ગમે છે,
પણ કાકા મારે તો હાઈટે મેચિંગ થાય છે.
મારે કમ્પ્લેટ લેવલો લેવલ થાય,
હા હા
કાકા મારે તો કલરે મેચિંગ થાય છે.
મારે એકદમ ટીકડી ટક કલર મેચ થઈ ગયો.
એટલે પરખાજી, કોનો કલર કેવી રીતે મેચ થતો હશે?
હા, એ તો મજાક કરે ખાલી. તમારી છોકરી તો રૂપાળી છે, આ તો એના ભાઈને છે ને ખીજવાડે.
હા,
પણ હવે એ કે કે હા એટલે ઝટ મંગની પટ બ્યા.
હા
ઈ તો હવે છોકરી નક્કી કરશે, ઈ તો હા પાડશે.
હા તો ગાડી લઈને ચાર આવા.
અલ્યા ભાઈ હજી છોકરી હા પાડે નક્કી થાય પછી હારી ગાડી લઈને આવશે ફોર્ચ્યુનર.
અરે હું તો એમ કહું છું કે ડાલામાં બેહાડીને મેલો રી.
એટલે પરખાજી, ડાલા મારી દીકરી આવશે?
અલ્યા આ ડફોળ ડાલામ ના લઈ તો હારી ગાડી લઈને આવશે, ફાઇનલ થાય તાર.
પ્રખા કાકા આના બાઈક આગવી આલો, આપણે રિક્ષા કરી લઈશું સ્પેશિયલ, ઘર ભેગો કરો.
હા
આ મારું મારું બગાડ છે,
અરે મારી આબરૂનું શું હવે?
અવરી વાતો કરે છે.
એટલે હું તો એમ કહું છું કે ભાવતાલ થઈ જાય તો હોકળ છોડીને અત્યારે હેડ્યા જ ના લઈને.
અલે એ પરખાજી, આ હું ભાવતાલ કે છે?
દેશ
હા કર હા કર ખોલો છે પરખાજી કાકા, તમે આ બાજુ આવો ને તો વડી આઈએ. પરખા કાકા આનું છટકી ગયું છે, ઠોકો બે
શું બોલેલો તને ભાન છે?
ચમા?
હવે ઈ હાકોળા ને ડાલા ની વાત કરવાની આવે છે?
અરે પણ મને ભેહ ગમી જી એની વાત કરતો તો, મારે ઘરે દુવાને જ જીતી અત્યારે.
અલ્યા તું ભેંસ જોવા આવ્યો તો છોકરી?
પણ અત્યારે મને ભેહ ગમી જી છે. છોકરી તો ઇન્સ્ટાગ્રામમાં ઘણી મળી જાય છે, આવી ભેહ મળે છે બનીની?
છટકી ગયું છે. પેલી છોકરી વખતે શેંકડા પૂછડાની વાત કરતો અને મો પેલી ભેંસમાં છે.
આ તો તારું હગું નહીં થવા લે ચાય.
પરખા કાકા મારું ગરું દબાઈ દઈશ, ગરું દબાઈ દઈશ.
હું એક મારી વાત સાંભળો, આનું કરો આપણું હગું, મારે તો ભેહ જોઈએ, બીજું કઈ નહીં.
હા
અરે પરખા કાકા શું કહેવાય, ભેંસ ગાવા છે. એટલે આ છોકરી જોવા આવ્યા છે, ભેંસ નહીં. છોકરીની વાત સાઈડમાં, ભેંસની વાત સાઈડ મારું છટકી ગયું છે. ભેંસને નહીં લેવાની
પેશું તો આપણા ઘરે ઘણી ઊભી છે, છોકરી નથી, રોટલા ઘડે એવી છોકરી ગમાડવાની છે.
આને ગમડાવા પડી, મારે જ ભેહ ગમી ગઈ.
અલ્યા કે તારા ભાઈને ન કે હું
કાકા. કાકા મારું કરો ને, એને સાઈડમાં રાખો.
હારું આને આને પડતો મેલો.
હેલો હેલો, બોલતો નહીં, કઈ બોલતો નહીં. હમ
જોવા વડીલ, મારી એક વાત સાંભળો.
ના પરખા કાકા, હા
ચૂપ.
અરે પણ મને મારી વાત તો કેવા જો વડીલ. હો વાત ને એક વાત, મને ગમી ગઈ છે તમારી બનીની ભેહ, તમે ખાલી કિંમત કરો અને હું આ ભેહ લીધા વગરથી નીકળવાનો નથી,
એટલે પરખાજી, આ ચેવા મૂર્તિયા લાયા છો? આ મારી દીકરી જોવા આવ્યા છે કે ભેંસ જોવા આવ્યા છો?
હવે રત્નાજી માફ કરજો, અને હવે તમારી દીકરીને બોલાવો અને પૂછી લ્યો કોણ ગમે છે, તો ગમતો હોય જી કે તો અમારે આટો ના પડે બીજો એમ.
<laughs> તમારી વાત એ સાચી છે.
હા હા
અને દીકરીને ગમતી હોય તો પછી એનું હક પણ એ થાય ને દેજમાં પેલી ભેંસે હાલ દઈએ.
હા હા તો તો રેડી.
તો તો મારે મફતમાં પતી જશે.
આ તો તારી દાણા તો દેશે મફત ત્યાં.
હા તો બોલાવી લઈએ.
હમ બોલાવો.
બેટા કિંજલ આવજો બેટા. હા હવે આ બે મૂર્તિયામાંથી તમને કયો ગમે છે કયો?
પહેલા પીળા શર્ટવાળા હતા ને એ મને ગમતા હતા, પણ આ જે એમને ભાઈ છે ને એમને વાત કરતા જ નહીં આવડતું, એટલે તમે ચોખ્ખી ના પાડી દો.
તારા લીધે, તારા લીધે મારું બગડ્યો, તારા લીધે મારું બગડ્યો.
શાંતિરાજ, મારી બની નું શું?
પણ મારી ના બની નું શું?
ઈ તો મારી ના બની તો તારી ના બની,
પણ તારી બની તો બની જેવી છે, મારી તો મસ્ત બની હતી.
તો મારી બની નું જ કોક કરાય.
પરખા કાકા
અલ્યા એ તમે તો એ તારા માને છે હમણાં કાંઈ કહી ગયો તો.
એ પરખાજી, રામ રામ
હા
રામ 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 રામ.
હવે
તું ક્યારે ક્યારે?
રામ રામ.
રત્નાજી ભૂલ ચૂક માફ કરજો. હવે મને નથી ખબર કે અરે ગાંડો છે ગાંડો કાળિયો, મને નથી ખબર મારી આબરૂ કાઢશે, પણ એ માફ કરજો.
હા હા,
હે ડોહા, વેસવી તો હજી વેસી જો આમ કહું છું. કેમ કે
અલ્યા નથી બેસી તું હેઠ. ભલે હો, ભૂલ ચૂક માફ કરજો.
રામ રામ રામ. હા, આ પરખાજી મૂર્તિયા લાયા હતા કે તબેલા વાળા આયા હતા છોકરી જોવા અને ભેંસ ગમાડીને ગયા.